બોલીએ સધી માત કી જય. પ્રથમ પ્યાલા સમરું એ સમરું ગવરી તારા નંદ પુત્ર ગણપતિ ભગવાન. પસે સમરું એ પસે સમરું એ મારા કુળની દેવી, એ મારી હરમન ઢગાવની સગ. યાથી આગળ સમરું એ સમરું મારા માત પિતા ગુરુ દેવને. વર્ષો પહેલાની વાતમાં દૂરી એ રાજા સિદ્ધરાજે એ મારી સઢીને પાટણ વાળા મેં કેવી રીતે બહેનો આપ્યો. વર્ષો પહેલા એ રાજા સિદ્ધરાજ નોમનો રાજવીર, એ રાજવીર એ એમના ચાર દિશાઓ મેં ડણખા વાગે. એ વેરાએ ભાભી એમને કેવું મેનું માંડે. રાજા સિદ્ધરાજ, એ રાજા સિદ્ધરાજ સંધના વાજાની એ રાજા હમીરની ભેંસો લઈ આવો, એ તમને વારી જવું માની જવું, એ રાજા સિદ્ધરાજ તમારી તાકાત માની જવું. વર્ષો પહેલાની વાત, રાજા સિદ્ધરાજની એની ભાભી મેનું મારે બહુ જબરું મેનું મારા. હા, રાજા સિદ્ધરાજ કેવું બોલે, મેનું નો ખમાય નો ખમાય, મેનું મોઠાનો ઘા કેવા. એ મેનું મોથાનો ઘા કેવાય, એ મેનું મોથાનો ઘા કેવાય. રેનું ખમાય પણ મેનું ના ખમાય, હું રાજા સિદ્ધરાજ વચન રહું છું. રાજા સિદ્ધરાજ કે કે મેનું નો ખમાય, મેનું મોથાનો ઘા કહેવાય હો, એનું ખમાય પણ મેનું નો ખમાય. હું રાજા સિદ્ધરાજ વચન રહું છું કે સંધના વાજાની માલિપા રાજા હમીરની હું ભેંસો પાટણ વાળામાં ના રહું ને ત્યાં સુધી હું રાજા સિદ્ધરાજ પાટણની ધરતીની માલિપા પગ નહીં મેલું. રાજા સિદ્ધરાજ આવા વચનનું રહી સંધના માર્ગે હાલી નીકળ્યા. એ રાજા સિદ્ધરાજ એના સૈનિકો રહીને સંઢના વાજાના માર્ગે હાલી નીકળ્યા. રાજા સિદ્ધરાજ એના સૈનિકો રહીને સંઢના એ માર્ગે હાલી નીકળ્યા છે. હાલતા હાલતા એ જ કહેવાય છે કે હોમે રાજા સિદ્ધરાજનો પરમ મિત્ર આવે છે ને એને બધી વાતો કહે છે. પરમ મિત્ર પૂછે કે હે રાજવીર, પાટણના નગરના તમે રાજા છો, કોગન હાલ્યા છો? રાજા સિદ્ધરાજ બનીની ઘટના હમડાવે. રાજા સિદ્ધરાજ કે એ મારે રાજા હમીરિયાની ભેંસો ચોરી કરી પાટણના દરબાર આવી છે. રાજા સિદ્ધરાજને એના પરમ મિત્ર કેવું બોલે? રાજા સિદ્ધરાજને એના પરમ મિત્ર કેવું બોલે? બહુ જબરું બોલે. હા, કહી રાજા કે કા કે સંઢના વાજાની માલિકા તમે જશું ને તો હે રાજા હમીરની ભેંસો લઈને પાછા નહીં આવું. કે કા સંઢની માલિપા રાજા હમીરની પૂજેલી એ સઢી દીરું એની ભેંસોની ચોકી કરે, એ એની ભેંસોનો રખો પા કરે છે. તમે જશું તો સઢી દીરું બહુ જબરું છે, એ જાય એ ખોટી ઓંગરી કરે, એનું બાવડું જલીને પી જાય, એ એવી માતા સઢી સંઢની બહુ જબરી છે. રાજા સિદ્ધરાજને એનો પરમ મિત્ર વાત કર કે હોજ પર ને હે રાજા સિદ્ધરાજ, એ હમીર અને એ કકુ માતા સઢીના નોમનું ભજન કરે, પડુડીએ એના નોમના જાપ જપે છે અને એના દરબારની અંદર જઈને તમે ભેંસોડાવાની વાત કરો. રાજા સિદ્ધરાજ મનની માલિપા વિચાર કરે, એ માતા એ દેવીઓની પાસે રડવાની આપણી કાળા માથાના માનવીઓની તાકાત નહીં. રાજા સિદ્ધરાજ આમ એના મનની માલિપા વિચાર કરે, ચોજી ચોજી એ ચોજી મુજ નબુડિયાની મૂડી, એ મારા ગરીબનો આધાર કોજી. રાજા સિદ્ધરાજ, એ રાજા સિદ્ધરાજ રાજા સિદ્ધરાજ મનની માલિપા વિચાર કરવા બેઠો. મેં રાજા સિદ્ધરાજ વચન આલ્યો છે, હમીર સુમરાની ભેંસો રહ્યા વિના પાટણના પરગન દરબારમાં પગની મેલું. રાજા સિદ્ધરાજ યાઠી એ રાજા સિદ્ધરાજ યાઠી હેર હેર કરીને વઢિયાર પંથક જેવા ગોમ સે મારે આવ્યો. વઢિયાર જેવું ગોમ પરગનું કહેવાય ને ઈંગણ ભગવતી માગેલ ખોડાલનું મંદિર કહેવાય. અને એ મંદિર જોઈને રાજા સિદ્ધરાજ અંગણ બેહી જાય ને એ માતાને કેવી વાત સંભળાવે કે હી માં, એ માં, મારા નો ધારાનો આધાર આજ મને રાજા સિદ્ધરાજને ભીડ પડી છે ને હે માં, તારી પાસે હું રાજા સિદ્ધરાજ કક એ માં માંગવા આવ્યો છું. રાજા સિદ્ધરાજ કે ઈ મને ભાભીએ મેનું માર્યું છે, મેં રાજા સિદ્ધરાજે વચન ખાડો છે કે હે સંધની માલિપા, હું રાજા હમીરની ભેંસો રહ્યા વિના પાટણના દરબારમાં પગ નહીં મેલું. રાજા સિદ્ધરાજે ભગવતી માં ખુડાલ કે હી માં, રાજા હમીરિયાની ભેંસોના રખો પા એ માં સધી કરે છે ને હે એની હોમું હું કાળા માથાનો માનવી જાઉં છું, તે એ માં કદાચ મને મારી નાખે તો મરી જાવું છે, પણ એ માં મને રાજા સિદ્ધરાજને ખોટું મહેનું નથી સહન થતું. હું રાજા સિદ્ધરાજ મારું વચન તોડીને પાટણ વારામાં નહીં જઉં. અને હે માં હોબર જ હો, કદાચ હું કાળા માથાનો મોનવી તને માં કહું ને એટલે એ માં હું તારો દીકરો થયો અને એ માં તને કહીને હું માતાની હોમું રડવા જો ને માતા કદાચ મને મારી નાખશે ને તો એ માં કાળ ગોમ પરગ ને એ બજારોમાં જબરી વાતું મરાશે. એડી રાજા સિદ્ધરાજ કહેવત એમ કહેવાય છે કે ઈ તડવા લઈને પોતાનું મસ્તક ઉતારવા જાય. જેડી પોતાનું મસ્તક ઉતારવા જાય ને એ ગણ એ મારી ભગવતી આદિ અનાદિના કાલની માતા જેનું નામ મારી ગેલ ખોડા એ પ્રગટ થાય ને રાજા સિદ્ધરાજને કે પણ કેવું કે ખમા ખમા મારા લાલ, એ રાજા સિદ્ધરાજ તને જાજી ખમા. કે હી રાજા સિદ્ધરાજ, કદાચ મારી ગેલ ખોડિયાલના ચરણો મેં એ તારા જેવો રાજા આવે ને એને કહ મોતે મળવા દઉં તો હું વઢિયાલના સેમારાની ખોડિયાલ માતા મટી જઉં.
એ હા હા, એ વારી જવું, વારી જવું, મારી ખોડિયાલ તને વારી જવું. રાજા સિદ્ધરાજ ખોડિયાલ ને કે માતાજી તને વારી જવું. એ વેરાએ મારી ગેલ ખોડિયાલ કે એ રાજા સિદ્ધરાજ, હું સિંધ મલખ જઈને ભેંસો લાવું. ભગવતી ગેલ ખોડિયાલ રાજા સિદ્ધરાજને કે હી રાજા, કે કા તું હોય ગન બે ને હે હું સંઢના નેહરે જઈ ને હે રાજા હમીરની ભેંસો રહીને હમણાં આવું છું, પણ મારી ખોડાલની એક શરત છે હો. હું ખોડિયાલ સંત મલખના રાજા હમીરની ભેંસો લાવી તને આપું, પણ એ દીકરા રાજા સિદ્ધરાજ, તારે તારા નગરમાં 3 દિવસ રાખવાની. જીમ જીમ ત્રીજા દિવસનું હુરજ ઉગવાની વેરા બને, હે રાજા હમીરની ભેંસો તમારે વેરા સમય જોગડારે પાછી આપી દેવી પડશે. રાજા સિદ્ધરાજ કે માં જરૂર, મારી દેવી તું કે એ મને રાજા સિદ્ધરાજ ને મંજૂર છે, પણ એ મારી ખોડિયાલ મને એકવાર રાજા હમીરની ભેંસો લાવીને આપ. ઈ વેરાએ વેરા બની જાય ગેલ ખોડિયાલ માતાજી, એ માતાજી ચારણનો રૂપ રે એ સંધના નેહરે જાય. મારી ભગવતી ખોડિયાલ માતા ચારણનો રૂપ રહીને સંધના વાજા મેં જાય. મારી સઢીને ખબર પડે એ ગુણ ખોડિયાલ આવ્યા છે, મારે સઢીને એગન જાવું પડશે. સદી મનની માલિપા વિચાર કરે કે બહેન ખોડિયાલ આવ્યા છે એટલે એ મારા રાજા હમીરની ભેંસ રહી જશે, મને સઢીને એંગન જવું પડશે. માતા સઢી પૂછો, એ સઢી પૂછો, એ બુન તમે કોણ છો, એ ક્યાંથી આવ્યા છો? હી વેરાએ મારી ખોડિયાલ કે હી હું બડા જેવા ગામ પરગનાની એ ચાર અન્નની દીકરી છું ને હું ગણ ભૂલી પડી છું. હિમ બોલતા તો મારી સધી બોલી કે ગુણ એ તમને હું ઓળખું છું, તમારા અસલ રૂપમાં આવો એટલે એ વાતું કરવાની મજા આવે. મારી ખોડિયાલ અસલ એનો રૂપ ધારણ કરે અને સંધની સધીને કેવા વેન બોલ, કેવી વાતું વડ.
પાટણ જેવા નગરનો રાજા જેનું નામ સિદ્ધરાજ, એ ગુણ એનું સૈનિક રહી મારી ખોડિયાલના ચરણોમાં મળવા તૈયાર છે. રાજા સિદ્ધરાજ, એ રાજા સિદ્ધરાજ, રાજા સિદ્ધરાજ એની ભાભીનું મેનું ભાગવા માટે એ બુન મારા ચરણોમાં આવ્યો છે અને આવીને એની દુઃખની વેદના મને સંભળાવી છે. ને એક માં દીકરાની દુઃખની વેદનાનો કોઈ માર્ગ ના બતાવે ને ના લે તો એને માં એને દેવી ના કહેવાય. એટલે એ સધી, હું સંઢના વાજામાં તમારી ભેંસો રહેવા આવી છું 3 દિવસ માટે. મારી દેવી માતા એ મારી ખોડિયાલની વાતને માન આપીને મને ભેંસો આલજો. એ વેરાએ એ સધી ખોડાલ માતાને કેવું બોલો, ગુણ તમે મારી સંઢમાંથી ભેંસું રહી જશું તો એ હમી કકુમન સધીને મેના માંડશે. સધીને ખોડિયાલ બોલ, એ ખોડિયાલ બોલ બોલ એ બોલ. ખોડિયાલ માં સધીને કે બુન, 2 દિવસ તમારે મેના હાંભળવા પડે તો હાંભળી રહેજો, નહીતર મારા ચરણોમાં એ રાજા સિદ્ધરાજના એ એના સૈનિકોના મોત થઈ જશે. એ મન માતાને કાળો ચાલો મળશે. ઈ વેરાએ એ મારી સંઢની સઢી એ રાજા હમીરની ભેંસો મારી ખોડિયાલને આપે, ખોડિયાલને ભેંસો આપે, વિદાય આપે. ખોડિયાલ વડાના એ એના ધામે જાય, ધામે જાય, એ ધામે જાય, ધામે જાય. રાજા સિદ્ધરાજ રડતો, રાજા સિદ્ધરાજને રડતો જોવા. એ મારી ખોડાલ બોલે કે દીકરા સાનો રહી જા, હું સંઢના વાજાની એ રાજા હમીરિયાની ભેંસો રહી આવી છું, સાનો રહી જા. રાજા સિદ્ધરાજ ખોડિયાલ ને એની હાર ભેળું જોઈને રાજા સિદ્ધરાજ રાજીપા થઈ ગયો. રાજા સિદ્ધરાજ ખોડાલ કેવા રાખ્યું, મારી દેવી તો હાચી હો.
એ મારી ખોડિયાલ તું હાચી હાચી ઓ માં, તારો બોલતે પાડ્યો. રાજા સિદ્ધરાજને ખોડિયાલ કે ભેંસું રહી જાય, એ તારા નગરમાં જઈને તારી ભાભીનું મેનું ભાગ, પણ દીકરા જો જો ભૂલ ના થાય. બે ખોડિયાલ 3 દિવસની માલિપા બોલી કરીને આવીશું લઈને. રાજા સિદ્ધરાજ ખોડિયાલને કે હી માં, કદાચ એ તારા જેવી માતા મારા કારા માથાના મોનવી પાસે વચન પાડે અને એ હું કારા માથાનો મોનવી તારા જેવી માતાની પાસે વચન ના માગું તો હું રાજા સિદ્ધરાજ મટી જઉં. રાજા સિદ્ધરાજ ભેંસો રહી અને પાટણના માર્ગે હાલે છે. દિવસ દિવસના માર્ગે જાય ને મધરાતનો વેરા બની જાય. રાજા હમીર કકુ એ ગોમ સેમારાના માર્ગની માલિપા નમનો રાખે, એ ગન નજર કરે, એ રાત થઈ ગઈ અંધારી, હજુ ભેંસો કેમ નહીં આવી? ભેંસોની વાતરી જો. એટલે હમીર કકુને કે એ હાલ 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 મારી સંધની સઢીના મધડાની માલિપા હાલ એંગન જઈ અને પાટ નાખવો છે ને માતાને પૂછવું છે. એ મારી દેવી, રાજા હમીર વેન રાખે, વઢાવો રાખે, એ મારી સઢી હોકારો ના આપે. સધી માતા બોલે નહીં, એ સધી માતા બોલે નહીં, એટલે એ મારી સઢીને હમીર કકુ મેનું માંડે. હમીર કકુ સઢીને કે ચોજી ચોજી ચો ગોમતરે જઈ બેહીજી, એ તારા નગરમાં ચોરી થઈ, એ તું બોલતી નથી. રાજા હમીરને કકુ કે કહી રાજા કે કા કહી આ માતા બોલતી નથી, કોક ગામત્ર જઈને બેહી છે ને એ ઓના કરતા કૂતરી પાડી હોત તો એ કદાચ ગોમની માલિપા ચોર ચોરી કરત તો એ કૂતરી ભસત તો ખડા. એ આવી એ આવા મેના હામડી મારી સંધના બાજાની સધી જાગૃત થઈ જાય. સધી માતા જાગૃત થઈ જાય. હમીર કકુને કે એ હમીર કકુ, મને સઢીને મેનું ના મારશો, હું સઢી મારી નીંદરમાં હતી, એ હું સઢી મારી નીંદરમાં હતી, એ નગરમાં એ આવી ભેંસો ચોર રહી જા, મને સધીને ખબર નથી. રાજા હમીર કકુને સધી કે રાજા, મને સધીને મેનું ના મારશો, હું નીંદરમાં હતી અને એક નગરની માલિપા ચોર આવીને ભેંસો રહી ગયા છે. પણ એ દુનિયાની માલિપા ચોર ચોરી કરી જાય ને હું સઢી જો ભેંસો આવી ને તને ના લૂંટો, એ હું સંધના નેહડાની હું સઢી માતા મટી જઉં. વેરા બની, સમય જોગ ડારો બન્યો. વટિયાળ જેવું ગામ પરગનાની અંદર ઈ મારી સંડની સડી એ વઢિયાર જેવા શેમારાનો માર્ગ જાલી એ મારી ભગવતી ખોડિયાલની પાસે જઈને વાતું માંડવા બેઠી. પણ કેવી વાતું કે હે બુન, કે કા એ મને સંડના વાજાનો રાજા હમીર ન કકુ મને સધીન મેનું મારશે, એ હું પાટણના દરબાર રાજા સિદ્ધરાજ પાસે ભેંસું રહેવા જઉં છું. એ વેદાએ મારી ખોડિયાલ હાકોર કર્યો હોય. ખોડિયાલ બોલી હોય કે હે બુન, એ રહી જા, એ રહી જા, તારી હારે હું ખોડિયાલ આવું છું. ખોડિયાલ માતા ને સધી માતા કેવી વાતું માંડે. એ બુન, તમે તમારો નગર હંભાળો, એ હું સઢી એકલી જઈ ભેંસો લઈ આવું. મારી સઢી પાટણનો માર્ગ જાલીને હેડ હેડ કરતા પાટણના એ દરબાર આવી. માતા પાટણના દરબાર આવી. પાટણના દરબાર આવી એટલે પાટણના દરબારની માલિપા રાજા સિદ્ધરાજે હાત હાત પીરોની ચોકી મેલી હતી. એ મારી સધી આવી, એ પીરો બોલવા લાગ્યા, એ બુન, તમે કોણ છો? એ પાટણના રાજા સિદ્ધરાજના એ દરબારની અમારી ચોકી છે. ચોકી છે ને પીરો સધી માતાને કહેવા લાગ્યા કે હે બુન, તમે કોણ છો? માતા સધી બોલી, હું સંઢના વાજાની હમીર કકુની પૂંજીલી હું સધી છું. નહીં તમારા રાજા સિદ્ધરાજને હમીર સોમરાની મેં ભેંસો આપી છે ને રહેવા હાતું આવી છું. પીરું વિચાર કરવા લાગ્યા. એકબીજા વાતું વડ્યા ને એકબીજા વાતું કરતા કે માતા સધી આવી છે તો ભેંસું રહ્યા વિનાની પાસે જવાની નથી. પીર સધીને કે હી માં, તમે માં છો, તમે સધી છો, અમે કેમ કરી માની રહીએ? તમારો પરચો પૂરો. મારી સધી પરચો બહુ જબરો પૂરો.
મારી સઢીને, એ મારી સઢીને પીર હુતરની દોડી આપે, એ એને હેચકે ઝૂલવાનું કહે. સઢીને હેચકે ઝૂલવાનું કે, માતા સઢી પીરોને કે હું હેચકે એ ઝૂલીને તમારા રાજાના મહેલમાં ના જવું તો હું સંઢની સઢી મટી જવું. કહેવત કહેવાય છે, સદી માતા હુતરની દોરીનો હેચકો બનાવ્યો હોય અને હેચકે ઝૂલી ને હે મારી સદી પાટણના એ દરબારના હાથ હાથ પીરોને કે હી પીરો કે કા એ હું અહીંથી કૂદકો મેલી અને એ પાટણના રાણકી વાવમાં જઈને ના બેહું ને તો હું એવું સંઢના મલખની હું સદી માતા મટી જાઉં. આ મારા ગુજરાતમાં મારી સદીનો પહેલો પરચો. હા, એ મારી સદી એ રોણકી વાવમાં આવ્યા, રોણકી વાવમાં આવ્યા. એથી એ હેર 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 કરી એ રાજા સિદ્ધરાજના મહેલે આવ્યા. રાજા સિદ્ધરાજને અવાજ કરે કે હી રાજા, કે કા? રાજા સિદ્ધરાજ માતા સધીને જવાબ ન આપે. એ માતા સધીને જવાબ ન આપે. એ મારી સધી એની રમત માંડે, સધી એની રમત માંડે. એ સધી કેવા વેન બોલે, સધી વેન બોલે કે હે રાજા, તું મને માતા સધીને જવાબ નથી આલતો. એ તારી રોની અને એ મુ એ સધી ના ઢુનારું તો હું હમીર સુમરાની સંઢના બાજાની હું સધી માતા મટી જાઉં. મારી સધીએ રાજા સિદ્ધરાજની ત્રણ રોનીઓને ઢુનાઈ હો. એ રાજા સિદ્ધરાજને એ સધી માતા કેવું બોલો, રાજા આવી જા, બાર આવી જા, મુ સધી એ મુ હમીરિયાની ભેંસો રહ્યા વિનાની જવાની નથી. રાજા સિદ્ધરાજને સધી બોલે, બોલતાની પેલા રાજા સિદ્ધરાજ બહાર આવી એ મારી સધીના પગ પકડી બેઠો.
રાજા સિદ્ધરાજ સધી માતાને કે હી માતા, હું તને રાજા હમીરની ભેંસો આલું, પણ આ એક ભક્ત સતારો. એ માં, હું તને એક વાત કેવી છે કે કા એ મારી સધી, એ તમને મારે રાજા સિદ્ધરાજને એ પાટણમાં પૂજવા છે. સધી માતા રાજા સિદ્ધરાજને બોલી હોય કે એક વાર એ મને રાજા હમીરિયાની ભેંસો મિલી આવવા દે અને પછી હું પાટણ વાળામાં આવું. એ રાજા સિદ્ધરાજ તું બિહાર એંગન બેહીને ના પૂજાવું તો હું સંડના વાજાની સધી માતા મટી જઉં. રાજા સિદ્ધરાજ એ મારી સધીને એ એમની ભેંસો પાછી આલે. હે રાજા સિદ્ધરાજ માતા સડીને એની ભેંસો આપે ને માતા સડી ભેંસો લઈને સંડના અન્ય હડાની માલિપા હાલી નીકળી. સંડના વાજે જઈ ને હી હમીર કકુને કે હી હમીર, કે કા એ તું મને સધીને મેનું મારતો? કે માં લે કે આ તારી આ ભેંસો હજી હન હું સધી તને પાછી કરું છું ને હી પાટણના દરબારમાં હું સધી પૂજાવા જાઉં છું. રાજા હમીરને હે માતા સદી ઓમ મેનું મારીને પાટણનો દરબાર જાલ્યો હોય અને પાટણ પરગનાની માલિપા હેર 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 કરીને પાટણ જેવા પરગના આવી હોય. પાટણ પરગના આવીને રાજા સિદ્ધરાજ એ એની નિંદરમાં હૂતો છે. એ માતા સધી એના સપન જઈને વાતું માંડે છે કે હે રાજા સિદ્ધરાજ, કે કા કે જાગ જાગ જાગ, હું સંડના વાજાની સધી પાટણ જેવા પરગને હું પૂજાવા આવી છું. કે માં કે હવારનો પરુડિયો થાય એ મને સધીને વાગતે ઢોલ એ મને રોંકી વાવની માલિપા બેહનો કર ને એ આખા એ ગુજરાત એ દુનિયામાં તારા નોમના આમ ડંખા ના વગડાવ તો હું સંઢના વાજાની બાપ હું સધી માતા મટી જઉં. અને હવારનો પરુડિયો થયો હોય ને હે રાજા સિદ્ધરાજ હે એની નિંદ્રામાંથી ઊભો થઈ જાય ને હે પરુડિયો મારે હે મારી સધીનો પાટણ વાળામાં બેહનો કરવો છે, પણ કેવા ડમરને ડાગ વગાડવા છે. એ બેહનો આલ્યો સડીને બેહનો આલ્યો પાટણ વાળામાં બેહનો આલ્યો. એ રોનકી વાવમાં સધી બેઠો, રોનકી વાવમાં સધી બેઠો. રાજા સિદ્ધરાજ બેહનો આલ્યો, રાજા સિદ્ધરાજ બેહનો આલ્યો, પાટણ પરગને માં પૂજાયો, સધી માતા એ પૂજાયો. બોલો સધી માત.